કોઈ રેતી આપી, કોઈ ઈંટો આપી, કોઈ લોખંડ આપ્યું, કોઈ રૂપિયા આપ્યા, કોઈ આરસ આપ્યો, કોઈ ટાઇલ્સ આપી, કોઈ સિંહાસનની સેવા કરી, અમને શું મળે? આ જ વાત નિષ્કુળાનંદ સ્વામીએ બતાવી કે મંદિરમાં સેવા કરે એને શું મળે? હે, જેણે કરી મંદિરની સેવા, જેણે કરી મંદિરની સેવા, વળી સેવ્યા સંત મુક્ત જેવા, એનું ફળ છે અક્ષરધામ, પામી થાશે તે પુરાણ કામ. મંદિરમાં સેવા કરે ને એનું સ્વામિનારાયણ ભગવાન કલ્યાણ કરે. આપણને કેવા દયાળુ ભગવાન મળ્યા છે એની એક વાત કરું, પછી મારે નીલમ સ્વામીની વાત કરવી છે. કેવા દયાળુ ભગવાન આપણને મળેલા છે. એક વાત આપણે સૌ સત્સંગી જાણીએ છીએ કે આ સંપ્રદાયની ધુરા જ્યારે સ્વામિનારાયણ ભગવાને સંભાળી ત્યારે રામાનંદ સ્વામીએ રાજી થઈને કીધું ભગવાનને કે મારી પાસે બે વરદાન માગો. સ્વામિનારાયણ ભગવાને જેતપુરમાં બે વરદાન માગ્યા કે આ સંપ્રદાયનો જે આશ્રિત છે એને જરા સરખી પણ જો વેદના થવાની હોય તો સ્વામિનારાયણ ભગવાન કે એક વેદના મને થાવ, પણ આ સંપ્રદાયનો જે આશ્રિત છે, ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત, એ વેદનાથી મુક્ત બને. અને બીજું વરદાન એ માગ્યું કે એના ભાગ્યની અંદર, એના પ્રારબ્ધની અંદર જો ભિક્ષા પાત્ર લખેલું હોય તો સ્વામિનારાયણ ભગવાન કે એક મને મળો, પણ અન્ન વસ્ત્રને આબરૂ એ કહીને સુખી રહો. આ વાત આપણે સૌ જાણીએ છીએ, પણ એનાથી ઘણા બધા ભગવાન આપણને દયાળુ મળેલા છે. અતિ દયાળુ, હે, અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો, હે, અતિ દયાળુ સ્વભાવ. અમદાવાદ દેશમાં કણભા ગામ છે, ત્યાં એક હરિભગત હતા. ત્યાં સંતો ગયા, એમાં ભાયાત્માનંદ સ્વામી હતા. મૂળ નામ એમનું આત્માનંદ સ્વામી હતું, પણ સ્વામિનારાયણ ભગવાન એમને ભાઈ કહેતા હતા એટલે આ સત્સંગમાં પછી એમનું નામ ભાયાત્માનંદ સ્વામી પડ્યું. ભાયાત્માનંદ સ્વામી હતા, બીજા સંતો હતા. થોડાક દિવસ રહ્યા, સત્સંગ કર્યો, પછી હરિભક્તોને કીધું કે અમે હવે અહીંયાથી કાલે જઈશું. તો કોઈ હરિભગતે પૂછ્યું કે ક્યાં જવાના છો સ્વામી? તો કે અમે ભુજ જવાના છીએ, મહારાજ ભુજ છે. એટલે હરિભગતે એમ કીધું કે સ્વામી મારી એક સેવા લઈ જશો? તો કે હા. એ દિવસે એ જમાનામાં 2 રૂપિયાની કેરી લાવી અને હરિભગતે ભાયાત્માનંદ સ્વામીને એમ કીધું કે આ કેરી લઈ જાઓ અને ભુજ મહારાજને આપજો. કેવા દયાળુ આપણને ભગવાન મળેલા છે. કેરી લઈ અને સ્વામી ત્યાંથી નીકળ્યા. તે દિવસે આવી કોઈ ગાડીની, આવા રોડ રસ્તાની વ્યવસ્થા નહોતી, એ તો પગે ચાલીને જવાનું હતું. ક્યાં ઉત્તર ગુજરાતનું અમદાવાદ અને ક્યાં ભુજ, 400 450 કિલોમીટરનો પંથ કાપી અને ત્યાં જવાનું હતું. કેરી કેટલા દિવસ સારી રહે? 5, 7, 8, 10 દિવસ થયા, કેરી ધીમે ધીમે છે ને બગડવા માંડી.
કેરી બગાડવા માંડી. રોજ સ્વામી જુએ અને ચિંતા કરે કે હજુ તો આટલે પહોંચ્યા છે, ક્યારે પહોંચશું અને આ કેરી કેમ મહારાજ જમશે? હરિભગતે તો બહુ ભાવનાથી આપી છે. અતિ બગડવા માંડી એટલે સ્વામીનું હૈયું છે ને હાથમાં ન રહ્યું, એટલે મહારાજને પ્રાર્થના કરી, કેરી સુધારી, ભગવાનને ધરાવી અને સ્વામી પોતે અને સાથેના સંતોને કેરી છે ને જમાડી દીધી. ભાયાત્માનંદ સ્વામીએ ગોટલો છે ને એ જોડે લઈ અને ત્યાં ગયા. ભુજ પહોંચ્યા પછી સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે મહારાજ, કણભાના એક હરિભગત હતા, એને આપના માટે આ કેરી આપી હતી, પણ રસ્તામાં બગડીને એટલે અમારું હૈયું હાથ ના રહ્યું, આપને સંભાળી, આપને ધરાવી અને અમે બધા સંતો જમી ગયા. એટલે મહારાજે પૂછ્યું કે કશું જોડે લાયા છો? તો કે હા, ગોટલો લાયા છીએ. સ્વામિનારાયણ ભગવાને એ ગોટલો શેકાવડાયો અને એ ગોટલામાંથી ગોટલી કાઢી અને સ્વામિનારાયણ ભગવાન જમ્યા. પણ એ દયાળુ ભગવાને આ કેરીનું ફળ એ હરિભગતને શું આપ્યું? જ્યારે એનો અંતકાળ થયો ને ત્યારે એ જ કેરી લઈ અને સ્વામિનારાયણ ભગવાને કણભા આવીને હરિભગતને ધામમાં તેડી ગયા. આવા આપણને દયાળુ ભગવાન મળેલા છે. અને આવા દયાળુ છે ને નીલમ સ્વામી છે. એમની બે બાબત બહુ મોટી છે, એક રોટલો અને એક ઓટલો. ભરૂચ જોઈએ ને એટલે દરેકને ખ્યાલ આવે કે ભરૂચની રોનક પહેલાં શું હતી. હે, એ મેતપુરના હરિભક્તો અહીંયા બેઠા છે. મેતપુર સત્સંગ સમાજ આ સત્સંગ માટે રાત દિવસ કંઈ ના જુએ. હા, કોઈ સત્સંગ માટે કામ કરતા હોય ને કોઈ મેતપુર જાય તો ક્યારે ખાલી હાથે ના પડે. સત્સંગમાં ઘણા એવા બધા ગામ છે, પણ મેતપુરની જોટો કે મેતપુરની તોલે આવે એવું એક પણ ગામ આ સંપ્રદાયમાં તમને નહીં જોવા મળે, એવું એ મેતપુર છે. એ મેતપુરના જ ગુરુ બાલકૃષ્ણ શાસ્ત્રીજી ત્યાં કોઠારી બનેલા. પણ શાસ્ત્રીજી પોતે પ્રવચનમાં કહે ને કે હું એ ભરૂચ કોઠારી બન્યો હતો અને મને ઘણું તાન હતું કે અહીંયા કંઈક કરું કંઈક કરું, પણ મારી હિંમત ના ચાલી કે આ પતરા જે છે ને એનો ખીલો હું ઉપાડું. અને નીલમ સ્વામી એવી હિંમત કરી, જાતે અત્યારે શરીર છે ને એમનું અત્યારે હવે કયામાં નથી, પણ આજથી જેમણે 15 વર્ષ પહેલાં જ્યારે નીલમ સ્વામીને જોયા હશે ને ત્યારે ખ્યાલ હશે ને, ભરૂચના હરિભક્તોને તો ખાસ ખ્યાલ હશે. હે, એ ક્યારે શાંતિથી બેઠા નથી. એ અને પાટીલ સ્વામી એ જાતે કોસ કોદાળા લઈ અને ખોદે, એ પતરા ઉપાડે, પતરાના ઢગલા કરે, મોભિયાના ઢગલા કરે, અને તમે જુઓ ને તો એક મજૂર ના કરે એના કરતાં કામ એ વધારે કરતા હતા. હે, આવા સંત તમને ક્યાં મળે? હે, આ માત્ર આવા ક્યાંય સંત મળે ને તો સ્વામિનારાયણ ભગવાનને ઘરે મળે. હે, સ્વભાવ આકરો બહુ છે, પણ કોઈ હરિભગત જમવા માટે આવ્યા ને તો એટલું બધું જમાડે, ભરૂચવાળા આજે એમને યાદ કરે. જ્યાં પણ ગયા ત્યાં, એ બુરહાનપુરમાં રહ્યા તો બુરહાનપુર સત્સંગ આજે પણ નીલમ સ્વામીને યાદ કરે, એમના સંતોને યાદ કરે. એ મુંબઈ હતા તો મુંબઈ સત્સંગ સમાજ આજે એમને યાદ કરે. હે, મુંબઈમાં લાખો રૂપિયાની એમણે સેવા કરી, સુવર્ણના દ્વાર કર્યા, બીજી નાની મોટી સેવાઓ કરી, ભરૂચની આખી રોનક બદલી નાખી. હે, પહેલામાં પહેલું સંત નિવાસ, એ રસોડું બળદેવજી હરિકૃષ્ણ મહારાજનું બનાવ્યું, હરિભક્તોના ઉતારા બનાવ્યા, ગાડી ઉપર આવે એના માટે સરસ મજાનો એમને રોડવે બનાવ્યો. સભામંડપ હતો એ સભામંડપને દુરસ્ત કરી અને સભામંડપ બીજી જગ્યાએ નવો બનાવ્યો. હવે કોઈ પણ ભરૂચ મંદિરમાં ઉત્સવ કરવા આવે ને તો એ પટાંગણમાં જ ઉત્સવ થાય છે, એ જ પટાંગણમાં. હે, ભલે ને 2000 માણસ હોય તોય ત્યાં માં એટલી વ્યવસ્થા એમણે વિશાળ કરી આપી. હે, ત્યાં વર્ષોના ઉતારા હતા, લોકો ભાડુઆતો હતા, મકાન કરીને રહેતા હતા, બધું જ એમણે કબજે લીધું અને બધું જ નવું બનાવ્યું. હે, જેટલા પણ એમને નીલમ સ્વામીને એમના મંડળને જેટલા પણ અભિનંદન આપીએ ને એટલા ઓછા છે. અને એવા ને એવા અભિનંદનને કોઈ પાત્ર હોય, કોઈ યોગ્ય હોય ને તો વડીલ પૂજ્ય ઘનશ્યામ સ્વામી છે. કાયમ નીલમ સ્વામીની સાથે અહીંયા એમના વડવાઓ રહેલા પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી, પૂજ્ય ગોવિંદચરણ શાસ્ત્રી, ભગવદાસ સ્વામી, મોહન સ્વામી, અરે મોહન ભગત, લક્ષ્મીપ્રસાદ સ્વામી. આ પહેલા મંદિર જેણે જોયું છે એને ખ્યાલ હશે કે કેવું હતું અને એમણે કેવું રાજધાની જેવું મંદિર બનાવ્યું. હે, કેવું સરસ મજાનું મંદિર બનાવ્યું. ભગવદાસ સ્વામી આ નીલમ સ્વામીનો હાથ આ ઘનશ્યામ સ્વામીને સોંપતા ગયેલા. આ ઘનશ્યામ સ્વામી અને આ ઘનશ્યામ સ્વામીએ આજ દિવસ સુધી એમના ચેલાની જેટલી ચિંતા નહીં કરી હોય, સૂર્યપ્રકાશ શાસ્ત્રીને કે સત્યપ્રકાશ શાસ્ત્રીની, એનાથી વધારે ચિંતા એમણે કાયમ નીલમ સ્વામીની કરેલી છે, કાયમને માટે. આ સ્વાર્થ વગરનો પ્રેમ હતો ને એટલે જળવાઈ રહ્યો. સ્વાર્થ હોત ને તો આ બધું વિખૂટું પડી જાત. નીલમ સ્વામીનું કામ હોય ને તો એ પોતાનું ગમે એવું કામ છોડી અને સૂર્યપ્રકાશ સ્વામી, પછી સત્યપ્રકાશ સ્વામી, પછી રમેશ ભગત હોય કે શ્રીવલ્લભ સ્વામી હોય, એ નીલમ સ્વામીનું કામ શોભાડવા માટે એ ત્યાં હાજર હોય. જેટલા પણ પૂજ્ય ઘનશ્યામ સ્વામીની પ્રશંસા કરી, એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. નીલમ સ્વામી એમના મંડળ, સરજુદાસ શાસ્ત્રી એમના જેટલા પણ અભિનંદન આપીએ, જેટલા પણ એમની વાતો કરીએ એટલી ઓછી છે. આ સંપ્રદાયમાં બહુ મોટી એમણે સેવા કરી છે. અને પાછા ભગવાન એવો સમય ફરી પાછા લાવશે કે એવી ને એવી સેવા ફરી પાછા કરશે. હે, દીપ પ્રાગટ્ય અમારે કરવાનું તો પૂજ્ય નારાયણ સ્વામી અહીંયા હતા. નારાયણ સ્વામી અને મારા માધ્યમથી અને વડતાલ સંસ્થાના ચેરમેન શ્રી પૂજ્ય ઘનશ્યામ સ્વામી, શ્રીવલ્લભ સ્વામી બધાએ દીપ પ્રાગટ્ય કર્યું.
નીલમ સ્વામીનો અહીંયા જે પ્રયત્ન હતો, ભગવાન આમાં ભળી અને બહુ સરસ મજાનો આ ઉત્સવ કર્યો એમણે. હરિભક્તોએ પણ એટલો સાથ સહકાર આપ્યો કે એ મંદિરની જેટલી પણ જગ્યાએ એમને જરૂરિયાત હતી એટલી કંડારી ગામ કે બીજા આજુબાજુના ગામના હરિભક્તોએ એમને કાયમ માટે સહયોગ આપ્યો, જેના કારણે એ વિશાળતા થઈ. હે, એની પાછળનું કંઈ પણ કારણ હોય તો એમના દાદા ગુરુએ કરેલી આ હરિભક્તોની સેવા અને માવજતનું આ પરિણામ છે. હે, ભગવત સ્વરૂપ સ્વામી ખૂબ દયાળુ પ્રકૃતિના સ્વભાવ હતા એમનો, અતિ દયાળુ. એમના ગુરુ જ્યારે વડોદરા મંદિરના કોઠારી હતા ને ત્યારે આવનાર મહેમાનની સરભરા માત્ર ને માત્ર આ ભગવત સ્વરૂપ કોઠારી પોતે જાતે કરતા હતા. હા, શાંતિપ્રિયદાસજી પુરાણી સ્વામી જ્યારે વડતાલ મંદિરના કોઠારી હતા ત્યારે એમનું તમામ કામ ભગવત સ્વરૂપ કોઠારી સ્વામી જાતે કરતા હતા અને એમના કારણે એમનું કામ શોભતું હતું. અતિ માયાળુ સ્વભાવ હતો, અતિ દયાળુ સ્વભાવ હતો અને રાખ રખાવટ એટલી બધી સારી હતી કે ક્યારે કોઈ એમને ત્યાંથી નિરાશ ન જાય. એવા ને એવા સદગુણ એ મંડળમાં ઉતર્યા છે. એ ભગવાનની અતિ કૃપા છે. અહીં સરસ મજાનું મંદિર બન્યું છે. અહીંયા જઈ અને નિયમિત દર્શન કરજો. અહીં બિરાજતા ભગવાન છે ને તમારા બધા જ સંકલ્પ પરિપૂર્ણ કરશે. હે, રામ શ્યામ ઘનશ્યામ અહીંયા બિરાજ છે, રાધાકૃષ્ણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ અને મધ્ય મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજ છે. હે, કેટલું રમણીય મંદિર. માર્બલ્સનું ફિટિંગ હું જોઈને હમણાં આવ્યો, હું ખુશ થઈ ગયો. બાજુમાં કેવી સરસ મજાની ટાઇલ્સ લગાડેલી છે. નીચેના ભાગમાં પછી વ્યવસ્થા કરી દીધી કે કોઈ અહીંયા બહુ નાના મોટા ઉત્સવો થતા રહેતા હોય છે આ કાનમગાળાના આ વિસ્તારના લોકોના, એની સરભરા માટે સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને આ લક્ષ્મીનારાયણ દેવને સમર્પિત સારું એ મંદિર છે. મહત્ત્વની કોઈ બાબત હોય ને તો આ લક્ષ્મીનારાયણ દેવના સીધા નેતૃત્વમાં આ મંદિર છે. હે, સીધું જ જોડાણ લક્ષ્મીનારાયણ દેવની સાથે. નીલમ સ્વામીનો એવો ઉદાર સ્વભાવ હતો ને એમણે આ મંદિર વડતેલ લક્ષ્મીનારાયણ દેવના તાબામાં જોઈન્ટ કરી દીધેલું છે. આ ઉત્સવમાં જેણે નાની મોટી સેવા કરી હોય એમના ઉપર વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો ખૂબ રાજીપો રહે એટલી જ ભગવાનના ચરણ કમળમાં પ્રાર્થના. સૌને મારા આદરથી જય સ્વામિનારાયણ.
પૂજ્ય સ્વામીએ સરસ ઘણી બધી વાતો કરી. મને લાગે તમને ધરવી દીધા હો, બધા ધરાઈ ગયા. સ્વામી બધું આ બનાવેલું સાંજે બધાને જમવાની વ્યવસ્થા કરી છે હો, સરસ સરસ. એટલે બધાએ જવાનું, જમવા સિવાય કોઈએ જવાનું નથી. અહીંયા પૂજ્ય બાપુ સ્વામી જ્યારે પધાર્યા છે ત્યારે પૂજ્ય નીલમ સ્વામી માટે હાર અને સાલ લઈને આવ્યા છે. સ્વામીને વિનંતી કરીએ કે નીલમ સ્વામીને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
તો વિશ્વવલ્લભ સ્વામી પણ અહીંયા હાર લઈને આવ્યા છે પૂજ્ય નીલમ સ્વામીને પહેરાવવા માટે. તેમજ મદ્રાસથી મદ્રાસ મંદિરના કોઠારી પૂજ્ય બાલમુકુંદ સ્વામી જેઓ પણ અત્રે હાર લઈને પધાર્યા છે, એટલે એક હાર વક્તાશ્રીને પહેરાવે અને એક હાર પૂજ્ય નીલમ સ્વામીને પહેરાવશે. તો અહીંયા વાલા ભક્તો, આ સંતોનું પૂજન થઈ રહ્યું છે. નીલમ સ્વામીની બાપુ સ્વામીએ વાત કરી એ હકીકત છે. અમારે ઘણી વખત કંઈક કામ કરવું હોય ને ગુરુ પાસે, ગુરુને કહીએ તો અમને ઘસીને ના પાડી દે, પછી અમારે વાયા કરવું પડે. નીલમ સ્વામીને કહીએ એટલે પછી પરફેક્ટ નીલમ સ્વામી કંઈક થઈ જશે, પછી ગુરુ ના ના પાડે. એટલે એવી બંનેની મિત્રતા છે, હેતપ્રીત છે. ત્યારે વાલા ભક્તો, હવે બપોરે 2:30થી 5:30નો ટાઈમ છે, કારણ કે આજુબાજુના ગામડાના રોજ રોજ ભક્તો આવતા હોય, પાછા જવાનું હોય, એટલે 2:30થી 5:30 બપોર પછીનો સમય છે. હવે અહીંયા જમતા પહેલાં આપણે એક બે હરિભક્તોના સન્માન લેવા છે. એમાં રણછોડભાઈ મકનભાઈ પટેલ અત્રે આવી જજો અને પૂજ્ય વક્તા મહોદયશ્રીને હાર પહેરાવી અને પૂજન કરજો. તમે ટ્રસ્ટી છો ને? ટ્રસ્ટી છો, તમારે પહેલાં આવવું પડે, પણ હવે સાતે સાત દિવસ હાજર રહેવું પડશે. હા રણછોડભાઈ, લગ્નમાં જશો? એ તો જવું જ પડે ને. કેસ પરણ ને મરણ આ એટલા બધા થઈ ગયા ને હવે સાધુને એવું જ થઈ ગયું. લગ્ન હોય તોય સાધુને જવું પડે, મરણ હોય તોય સાધુને જવું પડે, અને આવા ઉત્સવ સમયાઓમાં પાછા બધે જ ચારે બાજુ હાજરી આપવી પડે. રણછોડભાઈ મકનભાઈ પટેલ એ પહેલેથી જ આ મંદિરના ટ્રસ્ટી છે અને છેલ્લે છેલ્લે તમારે લાખ રૂપિયા આપવાના છે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. આપવાના છે? હોવે કહ્યું ને? હે એ કે બાપા કે અમે શું લેવા બોલ્યા હશે? આપવાના નહીં, હકથી આપવાના, કે આ તો અમારા સંતો છે, અમારું મંડળ છે અને અમારું મંદિર છે. એટલે એ એમને સામેથી જાહેર કરાયું છે કે મારે મંદિરમાં કે ઉત્સવમાં તમને જેમાં જરૂર હોય એમાં મારે લાખ રૂપિયાની સેવા કરવી છે, એવું એમણે સામેથી કહ્યું છે. હવે અહીંયા આ મંદિરમાં ઘણી જેમણે સેવા કરી છે અને પૂજ્ય નીલમ સ્વામી સાથે ઘણું હેતપ્રીત છે, એવા મુંબઈથી પધારેલા રમેશભાઈ દામોદર દાસ પટેલ મેતપુરવાળા જેઓ અત્રે આવી અને પૂજ્ય વક્તા મહોદય શ્રી પાસેથી આશીર્વાદનો હાર અને પૂજ્ય નીલમ સ્વામી પાસેથી મૂર્તિ અને માળા સ્વીકારશે. ગુરુ પૂજ્ય કોઠારી સ્વામી ઘનશ્યામ પ્રસાદ દાસજી પાસેથી મૂર્તિ અને માળા એનો સ્વીકાર કરશે.
જો ભાઈ, હવે હરિભક્તોને છે ને અમે બહુ હાર પહેરાવવાના નથી. અમે નક્કી કર્યું કે 50 રૂપિયાનો કે 40 રૂપિયાનો હારામાં હારો હાર લઈએ, એ હાર પહેરીને કાઢીને મૂકી દે, પત્યું. પણ એની જગ્યાએ હરિભક્તોના સન્માનમાં ચંદનની માળા રાખી છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. એટલે ચંદનની માળાથી હરિભક્તોનું સન્માન કરવાનું છે. એટલે ઘરે લઈ જઈને તમારે રોજ માળા કરવી હોય ને તોય તમને ઉપયોગમાં આવે અને કાયમ યાદ રહે કે ઠાકુરજીની મૂર્તિ પ્રતિષ્ઠામાં કરજણ ગયા હતા અને અમને માળા મળી હતી અને એ માળા આપણે ફેરવવાની છે. એટલે વાલા ભક્તો, વિશેષ નહીં કહેતા, હવે બરાબર 2:30 બજે ફિર મિલેંગે દોપહર કો. 2:30થી 2:30થી 3:30 વાગે સુધી, અરે 5:30 વાગે સુધી આપણી કથા ચાલશે. રોજ રોજ આનંદ થશે. તમામ ભક્તોને અહીંયા જ જમવાનું છે, એટલે કોઈએ ઘરે જવાનું નથી. સવાર સાંજ બે ટાઈમ લ્યો, આવું ક્યાં મળે? અને વહેલા આવી જાઓ ને 7 વાગે તો નાસ્તોય મળશે, પણ 7 વાગે આવી જાઓ તો. વાલા ભક્તો, ભગવાનના જયનાદની સાથે અને ખાસ હવે આજે તો તમે આવી જ ગયા છો એટલે.